નમસ્કાર, હું છું બરખા. શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. તો દૂધ પીવાના ઘણા બધા ફાયદા છે, આપણે બધા જાણીએ છીએ. સામાન્ય રીતે આપણે બધા દૂધ પીવાના ફાયદાઓથી વાકેફ છે. તો શરીરને મજબૂત કરવા માટે સતત દૂધ પીવાની સલાહ આપવામાં આવતી હોય છે, ત્યારે ઘણા લોકો પોતાની તાકતવર દેખાડવા માટે સિંહણનું દૂધ પીધું હોવાની કહેવત બોલતા હોય છે. પરંતુ શું તમે જાણો છો સિંહણના દૂધની અસર માણસ પર કેવી પડે છે? તો ચાલો જાણીએ સિંહણના દૂધને લગતી ખોટી માન્યતાઓ અને વૈજ્ઞાનિકના તથ્યો વિશે. જંગલી પ્રાણીઓનું દૂધ પીવું શરીર પર આડઅસર કરે છે. હકીકતમાં સિંહણનું દૂધ પીવાથી માણસ પાગલ થઈ શકે છે. સિંહણના દૂધમાં ઓલિક અને ફેટી એસિડનું પ્રમાણ વધુ હોય છે. સિંહણનું દૂધ શરીરમાં વધુ પડતી ગરમી ઉત્પન્ન કરે છે. પ્રથમ વાસ્તવિકતા એ છે કે સિંહણનું દૂધ પીવાથી વ્યક્તિ મજબૂત અથવા સુપરમેન જેવી બની શકે છે. તેવા દાવાને સમર્થન આપવા માટે કોઈ વૈજ્ઞાનિક આધાર કે પુરાવા નથી. શક્તિ મેળવવા માટે સિંહણનું દૂધ પીવાનો વિચાર કદાચ એક દંતકથા અથવા સાંસ્કૃતિક માન્યતા છે જે સમયાંતરે ચાલુ રહી છે. જો કે એ નોંધવું અગત્યનું છે કે સિંહણનું દૂધ પીવાથી કોઈ પોષક કે સ્વાસ્થ્ય લાભ મળતો નથી. એ જાણવું પણ જરૂરી છે કે સિંહણ સહિત કોઈ પણ પ્રાણીનું કાચું કે બિન પાશ્ચરાઇઝ દૂધનું સેવન કરવું જોખમી હોઈ શકે છે. હકીકતમાં સિંહણનું દૂધ પીતી વ્યક્તિનું ઉદાહરણ મળવું ખૂબ મુશ્કેલ છે. સિંહો જંગલી પ્રાણી છે અને તેમનું દૂધ માનવ વપરાશ માટે ઉત્પન્ન થતું નથી, પરંતુ સિંહણના દૂધમાં ફેટનું પ્રમાણ ઘણું વધારે હોય છે. સિંહણના દૂધમાં સંતૃપ્ત એટલે કે પામેટિક અને સ્ટીયરિક અને મોનોઅનસેચ્યુરેટેડ પામેટિક અને ઓલિક ફેટી એસિડનું પ્રમાણ વધુ હોય છે. સિંહણના દૂધને લઈને એક પ્રચલિત દંતકથા પણ છે કે તેને સંગ્રહવા માટે સોનાના વાસણની જરૂર પડે છે. અન્ય કોઈ પણ ધાતુના વાસણમાં રાખવામાં આવે તો તે ફાટી જાય છે. ઘણા રાજાઓએ આ પ્રયાસ કર્યો છે. જો કે સિંહણનું દૂધ સોનાના વાસણમાં જ રાખવું જોઈએ એવા કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. આ બધી બાબતો ઉપરાંત જો કોઈ વ્યક્તિ પોતાની શક્તિ અને સ્વાસ્થ્યને સુધારવા માંગે છે તો તેણે સંતુલિત અને પૌષ્ટિક ખોરાક, નિયમિત કસરત અને સ્વસ્થ જીવનશૈલી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ માટે પ્રોફેશનલની સલાહ પણ તમારા માટે મદદરૂપ થઈ શકે છે. પહેલેથી જ ઉલ્લેખ કર્યો છે તેમ જો કોઈ વ્યક્તિ સિંહણનું દૂધ પચાવવામાં અસમર્થ હોય તો તે પાગલ થઈ શકે છે. આપને જણાવી દઈએ કે જ્યારે સિંહણ બાળકોને જન્મ આપે છે ત્યારે જન્મ સમયે તેના બાળકોની પાચન શક્તિ એટલી હોય છે કે તેઓ સિંહણનું દૂધ પચાવી શકે છે, પરંતુ જ્યારે તેના બાળકોના દાંત નીકળે છે અને તેઓ શિકાર કરવા સક્ષમ બને છે ત્યારે સિંહણ તેમને દૂધ આપવાનું બંધ કરી દે છે. છ થી સાત મહિનાની ઉંમરે બચ્ચા દૂધ પીવાનું બંધ કરી દે છે.
તો સિંહણનું દૂધ પીવાથી વ્યક્તિ મજબૂત કે સુપરમેન બની શકતો નથી. સિંહણ કે અન્ય જંગલી કોઈ પણ પ્રાણીના દૂધનું સેવન કરવું જોખમી સાબિત થઈ શકે છે. સિંહણના દૂધની વાત કરીએ તો શરીરની અંદર દૂધ જે છે તે ગરમી વધારે છે, જેને કારણે વધુ ગરમી વ્યક્તિના મગજ સુધી પહોંચી જાય છે અને જેને કારણે વ્યક્તિ પાગલ પણ થઈ શકે છે. તો કોઈ પણ જંગલી પ્રાણીઓનું દૂધ પીવું એ સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. તો શું તમે જાણો છો ની સિરીઝમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું રસપ્રદ માહિતી સાથે. નમસ્કાર.